સમી સેવા સદન ખાતે પીએમ પોષણ યોજનાના કર્મચારી દ્વારા મામલતદાર સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માંગણી પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ સેવા સદન ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકાના ત્રાશી સેન્ટરમાં ચૌદ હજાર બાળકોને ભોજન આપવામાં આવે છે તેની અંદર બસો એક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે ત્યારે સરકાર તરફથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવાની હોય તેને લઈને તેના વિરોધમાં જોઈએ પીએમ પોષણ યોજનાની અંદર જોડાયેલા કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર અપાયું કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવાની માંગણી કરાઈ સાથે સાથે ગ્રામ્ય વિસ્તારના બાળકોને દરેક શાળાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત શુદ્ધ અને ચોખ્ખું ભોજન ટાઈમસર ગરમ મળી રહે તેવી કામગીરી સમી તાલુકાના ત્રેસી સેન્ટરોમાં થઈ રહી છે બાળકોને વાલીઓને પીએમ પોષણ અંતર્ગત મળતું તેમના બાળકોને ભોજન તેનાથી સંતોષ દરેક સંચાલકો સારી કામગીરી કરતા હોય પોતાની રોજી રોચી ચાલતી હોય ત્યારે રોજી રોટી છીનવાઈ અને સમી તાલુકાના ત્રેસી સેન્ટરોની અંદર બાળકોને ચોખ્ખું અને શુદ્ધ ભોજન મળી રહે તેની પણ ચિંતા કરી આજનું જ આવેદનપત્ર અપાયું એવી માગણી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવામાં ના આવે ને તહેસીલ સેન્ટર ઉપર બસો ઇક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે તેમની રોજીરોટી છીનવામાં ના આવે તેવી માંગણી સાથે આજુબાજુ મામલતદાર સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું ઓકે અત્યારે હાલ પીએમ પોષણ યોજનાની અંદર સમિત તાલુકામાં બ્યાસી સેન્ટરની અંદર રોજે રોજ તાજું બનાવેલું બાળકોને ભોજન આપવામાં આવે છે પણ જો એનજીઓ માં જશે તો આ ભોજન આગળથી બનાવેલું આવશે અને તાજું નહીં હોય અને એને ની તંદુરસ્તી બગડવાનો પૂરેપૂરો છે એટલે જો અત્યારે હાલ જો આ ચાલે છે એમને ચલાવવામાં આવે તો બાળકોનો તંદુરસ્તી જળવાઈ રહે અને સમીર તાલુકાના બ્યાસી સેન્ટરની અંદર જે બસો ને એક્યાસી કર્મચારીઓ કામ કરે છે એમને રોટી મળી રહે અને રોજીરોટી સિનવાઈ જવાની પણ શક્યતા છે એટલે દરેકની રોજીરોટી જળવાઈ રહે અને બાળકોની તંદુરસ્તી જળવાઈ રહે એ માટે થઈ અને જે ચાલે ચાલે છે સંચાલકો દ્વારા શ્રી સરકાર દ્વારા એ ચાલે એમ જ દરેકનું હિત છે સોનામ આપનું મારું નામ ઠાકોર વર્ષનભાઈ વર્ષણભાઈ બિજલભાઈએમ પોષણ સમિતિ તાલુકા મંત્રી સમી તાલુકા મધ્ય ભોજન યોજના ઉપરમુખ તરીકે અમારી ચોરાશી સેન્ટર ચાલે સમી તાલુકામાં તો એમાં જે જ્યાં એનજીઓ તરીકેની જે મંજૂરીની વાતો કરે છે સરકારોથી પરિપત્રોથી તો એમાં અમારા સંચાલકોનું મિત્ર મંડળનું એવું કેવું થાય છે કે એનજીઓ સમી તાલુકામાં આવે નહીં બાળકોનું હિત જળવી રહે એના માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણા ધારાસભ્ય છે લવિંગજીને એવી વિનંતી કરું કે આ યોજનાની અંદર યુદ્ધ બહેનો છે એમનું સંચાલકનું બધું ધાનમાં હિત રાખી અને એનજીઓ સમી શંકિશ્વરમાં આવે નહીં એવી બે હાથ જોડીને વિનંતી કરું આપનો પરિચય રામાનંદી પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ સોનાર ગામ બાળકોને આપવામાં આવતું ગરમ ભોજન જો એનજીઓમાં જાય તો ગરમ ભોજન મળશે નહીં અને બાળકોના આરોગ્ય સાથે ચેડા થશે માટે એનજીઓમાં ના જાય અને ગરમ જે ચાલુ છે એ યોજના ચાલુ રહે અને બાળકોને સારું એવું ભોજન મળી રહે એ માટે સરકારશ્રીને અમે વિનંતી સાથે કહીએ છીએ કે એનજીઓમાં જયા સિવાય આ જે છે એનું એ ચાલુ રાખવામાં આવે અને અમને ન્યાય મળે શું નામ કલ્પેશ ભાઈ ઠક્કર